આ તરફ વલસાડથી સમાચાર, કેમ કે સતત વરસાદના કારણે ઔરંગા નદીના રૌદ્ર સ્વરૂપથી વલસાડની સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. લોકોના ઘર પાણીમાં ડૂબ્યા, ઘર વખરીને પણ ખૂબ નુકસાન થયું છે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, હજી પણ રેડ એલર્ટ વલસાડમાં આપવામાં આવ્યું છે, બીજી તરફ ઔરંગા નદી પણ મુશ્કેલી સર્જી રહી છે. શું સ્થિતિ છે અહીંયાના લોકોની?
જી બિલકુલ, વિજરપોર હોય કે ધમડાચી કે પછી જવાહરનગર, આ દ્રશ્ય જોઈ શકો છો. જવાહરનગરના દ્રશ્યો છે જ્યાં પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. ગલીઓમાં, શેરીઓમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ત્યારે આ વિસ્તારમાં જવાહરનગરમાં ઔરંગા નદીના પાણી ઘૂસી ચૂક્યા છે. ત્યારે આ તમામ લોકો અત્યારે નીકળી ચૂક્યા છે રોડ રસ્તા ઉપર. આખી રાત રોડ રસ્તા ઉપર સુવા માટે મજબૂર થશે. જોકે લોકોનું કહેવું છે કે તંત્ર તરફથી તેમને કોઈ પણ જાતની મદદ નથી મળી રહી, એ પ્રમાણેનો આક્રોશ પણ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ પ્રમાણે તમામ જે ગલીઓ જવાહરનગરમાં આવેલા તમામ ઘરો છે એ અત્યારે ડુબાણમાં ગયેલા જોવા મળી રહ્યા છે અને આ પ્રમાણેની સ્થિતિ જ્યારે સર્જાઈ હોય ત્યારે રામ ભરોસે આ જવાહરનગરના લોકો છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. આ સ્થિતિ જોઈ શકો છો તમે, આ જવાહરનગરમાં રહેતા તમામે તમામ લોકો છે ઘર વખરી ઘર છોડીને નીકળી આવ્યા છે, કારણ કે તેમના ઘરોમાં અત્યારે હાલ આ પ્રમાણે જે પાણી છે એ ઘૂસી ચૂક્યા છે. કેટલું પાણી હશે અંદર અને કઈ રીતની સુવિધાઓ કઈ મળી રહી છે, ખરી મદદ?
સુવિધામાં તો કોઈ નથી અત્યાર સુધીમાં, ને પાણી લગભગ અંદર પાંચથી છ ફૂટ જેટલું પાણી ખરું અંદર, અને બધાના ઘરમાં પાણી છે.
હમ હમ
રાતથી જ પાણી આવેલા છે અને હજી કોઈ સુવિધામાં કંઈ દેખાતા નહીં. આ પોલીસવાળાને લોકો ઉભેલા છે, પણ બીજી કોઈ જાતની સુવિધા નથી અહીંયા.
હમ હમ બપોરે કોઈ જમવાનું આપી ગયેલા?
ના, કોઈ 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 નહીં. જમવાનું, ચા પાણી કે નાસ્તો એવું કશું નથી અહીંયા.
તંત્ર તો કહે છે કે ફૂડ પેકેટની વ્યવસ્થાઓ કરેલી છે, પાણીની વ્યવસ્થા કરી છે.
તો અહીંયા કંઈ પડેલું, હા, તો પણ અહીંયા કંઈ હોવું જોઈએ ને, અહીંયા પડેલું બી હોવું જોઈએ ને. ખાલી ડીશ હોવી જોઈએ કે પાણીના પાઉચ હોવા જોઈએ કે પાણીની બાટલી કે એવું કંઈ હોવું જોઈએ ને.
હમ
અહીંયા કશે તો કોઈ કાઢીને મૂકે ને, ખાઈને મૂકે ને.
હમ હમ વલસાડ કલેક્ટર, તમારે આ વાત જાણવાની જરૂર છે. જે પ્રમાણેની વાતો કરી રહ્યા છે કે તમામ ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે, તો આ લોકો શું જૂઠું બોલી રહ્યા છે?
જી.
શું કહેશો, કઈ રીતે કોઈ બપોરે જમવાનું આવ્યું હતું?
ના ના, નથી આવ્યું, કંઈ નથી આવ્યું.
હમ
પાણીનું પાણીનું કંઈ બી નથી આવ્યું. સરપંચ નથી આવ્યું છે.
હમ.
ખીચડી સરપંચે મૂકેલી.